ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં નવો ઇતિહાસ રચાયો. સંઘવી એન્ડ સન્સ ફિલ્મનું ભવ્ય પ્રીમિયર થલતેજ ખાતે આવેલા પીવીઆર સિનેમામાં યોજાયું. આ ફિલ્મ અત્યાર સુધીની સૌથી મોંઘી gujarati ફિલ્મ ગણાય છે. આ મૂવી gujarati ફિલ્મોની વધતી લોકપ્રિયતા વચ્ચે આ ફિલ્મ નવું બેન્ચમાર્ક સ્થાપવા તૈયાર છે. પ્રીમિયરમાં gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ઉભરતા કલાકારો, ડાયરેક્ટર, પ્રોડ્યુસર અને ફિલ્મના લીડ એક્ટર અને એક્ટ્રેસ સહિત મોટી સંખ્યામાં ચાહકો ઉપસ્થિત રહ્યા. ફિલ્મ જોવા દર્શકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. ઘણા લોકોએ કહ્યું કે આ ફિલ્મ પરિવાર સાથે જોવા લાયક છે અને ત્રણ પેઢીને જોડતી આ કથા જીવનમાંથી મૂલ્યવાન પાઠ આપે છે. દર્શકોએ ફિલ્મની પ્રશંસા કરતા કહ્યું કે તેઓ પરિવાર અને વડીલો સાથે ફરીથી આ ફિલ્મ જોવા આવશે. સંઘવી એન્ડ સન્સ gujarati સિનેમાના નવી ઊંચાઈએ લઈ જશે તેવી અપેક્ષા છે.
बोले तो है ना, बहुत अच्छी मूवी है। gujarat की पब्लिक को बोलना चाहूँगा GSTV के माध्यम से कि अगर gujarati मूवी देखना चाहते हो ना, तो हर मतलब ये संघवी एंड सन्स जो मूवी है ये आप देखिए। और બહુ સારી મૂવી છે, પરિવાર સાથે જોવા જવાય એવી મૂવી છે અને દરેક કલાકારોએ બહુ જોરદાર અભિનય કર્યો છે, સુંદર અભિનય કર્યો છે. મિત્રો સાથે, પરિવાર, સગા સંબંધીઓ સાથે પારિવારિક ફિલ્મ જોવા જવાની જો ઈચ્છા હોય તો સંઘવી એન્ડ સન્સ અવશ્ય જોવા જવું.
બહુ સરસ મૂવી છે. એકદમ કહેવાય ને કે ફેમિલી ડ્રામા કહેવાય કે ફેમિલી સાથે બેસીને તમે મૂવી જોઈ શકો. બહુ ટાઈમ પછી આવું ગુજરાતીમાં આવું મૂવી આવ્યું છે, તો બહુ સુપર.
બોલિવૂડના દિગ્ગજ કલાકારોથી લઈને ગુજરાતના તમામ દિગ્ગજ કલાકારોએ ફિલ્મની અંદર પોતે એક જાન ઉમેરી દીધી છે. ફિલ્મની અંદર પ્રેમ, લાગણી, ફિલિંગ્સ, ઇમોશન્સ અને જે બે પરિવાર વચ્ચેની જે સ્ટોરી છે, એક ફિલિંગ આ પિક્ચર જોઈને એવું લાગી રહ્યું છે કે જેટલા બોલિવૂડના ફિલ્મ છે એ ટાઈપની ફિલિંગ આવી રહી છે. તો ખરેખર આપના પરિવાર સાથે નજીકના સિનેમાઘરોમાં જજો.
ત્રણેય પેઢીઓ એક સાથે બેસીને જોઈ શકે એવી પિક્ચર છે, જે હું કહેતો આવ્યો છું. એન્ડ સો ફાર સ્ક્રીનિંગમાં response has been amazing. Everybody is loving the film, so I am really looking forward કે લોકોને કેવી લાગે થિયેટરમાં. Thank you.
Sir, Gujarati ફિલ્મો વિદેશમાં ડંકો વગાડતી હોય છે, સૌથી મોંઘી ફિલ્મ પણ લોકો કહી રહ્યા છે, શું કહેશો લોકોને?
હું એમ જ કહું છું, આ બહુ મોંઘી પિક્ચર છે, આ પણ ડંકો વગાડશે.
Gujarati કલાકાર તરીકે અમારું કામ પૂરું કર્યું. હવે ઓડિયન્સ તરીકે, બીઇંગ અ gujarati, તમારી જવાબદારી છે આ ફિલ્મ ચલાવવાની, કારણ કે આટલી મોટી ફિલ્મ gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રીની કરિયરમાં પહેલી વાર બની છે અને આટલી મોંઘી ફિલ્મ અને બહુ જ સુંદર ફિલ્મ છે. જોવા આવશો સહપરિવાર, બહુ મજા આવશે. ખરેખર સુંદર બની છે આ ફિલ્મ અને આટલી મોટી એ કદાચ મારી કેરિયરની આ સૌથી